જય શ્રી રામ ને બધાને જય માતાજી. હું ને મારો ભાઈબંધ નીકળી ઘુમલી તરફ. તો ઘુમલી તરફ જતા હતા તો મેં એને કીધું, લાવ હું ગાડી હાંકું, નકર તું હાંકી તો બે પડશું. પછી મસ્તીમાં ને મસ્તીમાં એને મારો વીડિયો ઉતારી લીધો, તમે જોઈ શકો છો ગાઈસ. પછી અમે મસ્તી કરતા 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 પૂગી ગયા અમે નવલખે. નવલખે પૂછતા પૂછતા અમે પૂગી ગયા તો એની પાછો મારો મસ્તીવાળો વીડિયો ઉતારવાનું ચાલુ કરી દીધો, તમે વિડીયામાં જોઈ જ શકો છો. પછી આવી ગયા અમે નવલખે. નવલખે આવીને તો તમે જોઈ શકો છો કે ઘણા બધા માણસો હતા, સેલ્ફી બધા પાડતા હતા. પછી નવલખે અમે થોડીક વાર જાડવા, પછી નવલખેથી અમે ગયા ઘુમલી ઉપર. ઘુમલી ઉપર જઈને પછી અમે વીડિયો બનાવતા હતા તો હું એકલો મિની બ્લોગ બનાવતો હતો, મારો ભાઈબંધ કે મને તો ખારો થઈ ગયો. પછી એને વળી બ્લોગમાં લેવો પડ્યો. પછી મારા ભાઈબંધને બ્લોગમાં લીધો તો હું ને મારો ભાઈબંધ ફોટા ફોટા પાડીને પછી કે લાવ તારો વીડિયો ઉતારી દો. પછી અમે બે વીડિયો ઉતારતા હતા. પછી હું નારિયેળ ખાતો હતો. તમે જોઈ શકો છો. આશાપુરા માના દર્શન કરાવું તમને બધાને. તો આશાપુરા માના દર્શન તમે કર્યા જો જો તો તમે જોતા રહેજો. તો આશાપુરા માના દર્શન તમે બધાય કર્યા જશે. પછી જો તમને હાલો ન્યાનો નજારો બતાવું, નજારો. પછી આવી ગયા અમે ડુંગર તરફ. જો તમે જોઈ શકો છો કેવો ડુંગર. પછી વચમાં આવ્યા હતા એસકે ભાઈ. તો એસકે ભાઈ હારે ફોટા ફોટા પડાવ્યા. gop ni Hsti એસકે ભાઈ, તમે જોઈ જ શકો છો, એસકે ભાઈ બ્લોગર gop ni Hsti.